આખે આખું ખેતર ખેડૂત મિત્રો તમે જોવો તો બે જ રાઉન્ડ ખાલી અમૃત અને પાછો નજીવો પંપ સસ્તો આટલો વૃદ્ધિ અને અને વિકાસ પાછા ડિગ્રી તાપમાનમાં હા પંપ તો સસ્તો જ છે પણ રિઝલ્ટ સારું છે નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે આવી ગયા છીએ સણોસરા ગામમાં અને સણોસરા ગામમાં કારેલી અને મગફળી વાવેતર છે તો તમે ક્યારે વાવેતર કર્યું હતું કારેલી નું એક મહિનો માથે દસ દિવસ જેવું થયું મગફળી વેલી વાવેલી મગફળી વેલી વાવેલી ઈ થઈ પંચાવન દિવસની ની રહી માનવી બરાબર પંચાવન દિવસની માનવી છે તમારું નામ કહી દો તમારું ગામ કહી દો મારું નામ હે જયસુભાઈ નાથાભાઈ ટોલરિયા ગામ સણોસરા તાલુકો જિલ્લો રાજકોટ રાજકોટ તો આપણે કારેલીમાં અત્યારે ઉભા છે કારેલીમાં માં જઈશું તમે કેટલા રાઉન્ડ મારા કારેલી માં અમે બે બે રાઉન્ડ મારેલા છે બ્લેક અમૃત ને રક્ષા અમૃત ના બે રાઉન્ડ મારેલા બે રાઉન્ડ મારે તો તમને રાઉન્ડ માર્યા પેલા અને પછી એમાં શું ફેર દેખાણો ઘણો ફેર છે આમાં રિઝલ્ટ માં

જશુ ભાઈ મગફળી ના કેટલો ટાઈમ થયો મગફળી ના હવે પંચાવન દિવસ જેવું થયું પંચાવન દિવસ જેવી મગફળી થઈ ગઈ ખાલી બે જ રાઉન્ડ મારે ખાલી બે રાઉન્ડ મારે બ્લેક અમૃત રક્ષા અમૃત આખે આખું ખેતર ખેડૂત મિત્રો તમે જોવો તો બે જ રાઉન્ડ ખાલી બ્લેક અમૃત ને રક્ષા અમૃત અને પાછો નજીવો પંપ સસ્તો પંપ આપડે બરોબર અને સારામાં સારું રિઝલ્ટ આટલો વૃદ્ધિ અને વિકાસ અને એ પાછા બેતાલીસ ડિગ્રી તાપમાનમાં ખાસ તો એ કે આપડે વહેલી વાવેલી હતી પછી બે રાઉન્ડ મારેલા છે અત્યારે પૂરેપૂરી કલર માં છે તો તમે બીજા ખેડૂતો ને શું કેશો કે આ વસ્તુ વપરાય કે ન વપરાય વપરાય જ ને બે વસ્તુ વપરાય પંપ તમને સારો લાગ્યો સસ્તો લાગ્યો રિઝલ્ટ તમને ઊંચું લાગ્યું રિઝલ્ટ મળે પંપ તો સસ્તો જ છે પણ રિઝલ્ટ સારું છે રિઝલ્ટ બહુ સારું છે તમારા માટે ધન્યવાદ